નમસ્કાર આમ જોઈ રહ્યા છો પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતવગત રાજ્યમાં એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું છે ત્યારે છોટાદેપુર જિલ્લાનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર પર્સન્ટેજ નોંધાયું છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત એસએસસી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ ના પરિણામો આજ રોજ જાહેર થયા છે આ પરિણામ અંતર્ગત છોટાદેપુર જિલ્લાનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર ટકા નોંધાયેલું છે છોટાદપુર જિલ્લામાં કુલ દસ હજાર ચારસો પંદર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી જેમાંથી કુલ આઠ હજાર આઠસો વીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે છોટાદપુર જિલ્લામાં ગયા વર્ષ કરતાં આ વર્ષે પરિણામ સુધારો જોવા મળી રહ્યો છે જેથી જિલ્લાવાસીઓમાં પણ ખુશી સાથે આનંદની લાગણી જોવા મળી છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત એસએસસી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પરિણામો આજ રોજ જાહેર કરવામાં આવેલ છે આ પરિણામોમાં છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ ઓગણ સિત્તેર ટકા નોંધાયેલું છે અત્રેના જિલ્લામાં કુલ દસ હજાર ચારસો ને પંદર વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલ હતા તે પૈકીના આઠ હજાર આઠસો ને વીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે અત્રેના જિલ્લામાં શૂન્ય ટકા પરિણામ ધરાવતી એક શાળા નોંધાયેલી છે જ્યારે ત્રીસ ટકાની અંદર કોઈ પણ શાળા નોંધાયેલી નથી સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર જેનું એકાણું છે તે પૈકીની સરકારી શાળાઓ નવ જેટલી છે જે સો ટકા પરિણામ ધરાવે છે ગત વર્ષના પરિણામો કરતા છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ જીરો બાર ટકા ના વધારા સાથે રેહણ પટેલ ને છોટાદેપુર સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર